જય Shri Krishna, good morning, welcome back to my YouTube channel. તો અત્યારે અગિયાર વાગી ગયા છે ને જય શ્રી કૃષ્ણ મમ્મી.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હાલો બધાને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છે? બધા મજામાં જશો?
અત્યારે હજી વાસણ લોવાનું કામકાજ ચાલે છે, હજી વાસી કામ પૂરું નથી થયું, હજી વાસી કામ ચાલુ છે.
આમ કોઈ નથી જોવા.
તો ચલો ને, મારે વિડીયો એડિટ કરવાનો પણ બાકી છે, તો વિડીયો એડિટ કરી નાખું ને બસ અગિયાર વાગી ગયા છે, તો અડધી કલાક થઈ જશે, પછી રસોઈ સ્ટાર્ટ કરીશું. બપોરના જે લંચમાં છે દૂધીની પાઉંભાજી છે, બહુ મસ્ત થાય છે. દૂધીને જો કટકા કરીને બાફી નાખી છે, પછી આ રીતના છે ને એને મેશ કરી નાખવાની, એટલે કે છૂંદી નાખવાની આપણી દેશી ભાષામાં. આવી રીતના છે ને અધકચરી રાખવાની. જે લોકો દૂધી નહીં ખાતા ને એ લોકો પણ ખાવા લાગશે. અને ઘણા ઓળોય કહે છે અને ભાજી કહે છે, તમે તમારી ચોઈસ પ્રમાણે નામ આપી શકો. હવે શેમાં વઘારવી છે મમ્મી?
એમાં કુકરમાં છે, એ ઓમાં ઠલવી દો.
કુકરમાં પણ નહીં, હવે
એમાં જ મજા આવશે પકવાની.
હવે
લાઈ ઠલવી નાખ.
આમાં મૂકી દો. ચાલો, તો જો તેલ ફૂલ આવી જ ગયું છે, જીરું એડ કરી દેશું, રાઈ ન હોય એમાં.
છે.
પછી આ ઓલું નાખી દેજો. એક હાથે અમે મોબાઈલ પકડ્યો છે અને એક હાથે તડતડી જાય ને. પછી હિંગ અને ટમેટા નાખી દો અને મરચાં, આદુ મરચાંની પેસ્ટ ને ટમેટા નાખવાના. અને ટમેટાને ચોપ કરેલા હોય ને તો બી ચાલે એકદમ, નહીંતર આવી રીતના ઝીણી કટકી અને થોડી વાર છે ને ચડવા દેવાના, એટલે ચડી જાય એકદમ સરસ. મમ્મી ગરમ મસાલો લાવો. આને છે ને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દેવાના અધ કચરા, એટલે મસ્ત ચડી જાય. અને ચોપ કરેલા હોય ને તો તમારે ઓછી વાર ચડવા દેવા પડે.
શેમાં નાખ?
આમ જ નાખી દો ને
કેટલું?
બસ. અને ગરમ મસાલો હાફ ચમચી એડ કરી દેશું આપણે, એટલે સરસ રીતે આમાં કૂક થઈ જાય. તો જો આ રીતના છે ને એંસી ટકા ટમેટા કૂક થઈ ગયા છે. અને હવે જે આપણે દૂધી એડ કરી દઈશું આપણે, જે મેશ કરેલી હતી ને એ મિક્સ કરી દો મમ્મી, એક હાથે નહીં ફાવે, અને ઢાંકી દો. હવે એમાં છે ને આપણે હળદર, પછી ધાણા જીરું અને ચટણી, લાલ મરચું પાવડર. અને જો તમે પાઉંભાજીનો મસાલો હોય ને તો પાઉંભાજીનો મસાલો પણ તમારે એડ કરવો. બસ ને મમ્મી?
હમ હમ
અને હમણાં થોડી વાર પછી આપણે નિમક નિમક છે ને બાફવામાં મેં એડ કરેલું હતું, એટલે એ પ્રમાણમાં તમે એડ કરેલું હોય તો એ પ્રમાણમાં, નહીંતર એ પ્રમાણમાં કરવાનું.
નિમક હજી.
હજી આને કૂક થવા દેવું જોશે. અને ખાંડ અને સેજ આપણે છે ને લીંબુ એડ કરી દઈશું. તો જો આ રીતનો છે ને એને થવા દેવાનો અને આને છે ને કૂક થવા દેવાનો, તેલ આપણે બહાર ન નીકળે ત્યાં સુધી, એટલે એકદમ સરસ રીતે મસાલા અને આપણે જે દૂધી છે ને એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. જો આ રીતની થઈ જાય, બહુ મસ્ત ટેસ્ટી લાગે. તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. એટલે આને પાંચેક મિનિટ છે ને હું રહેવા દઈશ અને પછી ગેસ તેલ ઉપર આવી જાય એટલે ગેસ ઓફ કરી દઈશું. અને ધાણા ભાજી ઉપરથી એડ કરવી હોય તો એડ કરી શકો છો તમે, જેને ભાવતી હોય એને, ઘણાને ન ભાવતી હોય તો સ્કીપ પણ કરી શકે છે. તો ચલો, અત્યારનું મારું લંચ રેડી થઈ ગયું છે. આની સાથે રોટલી, પરાઠા, ભાજીના જે પેલા પાવ આવે છે એ પણ તમે સાથે ખાઈ શકો છો. અને આની પૂરી રેસીપી તો આમ આપી દીધી છે, તો પણ તમને કંઈ સમજણ ન પડતી હોય તો મારી કુકિંગ ચેનલ છે વ્રજ કુક, એમાં ઓલરેડી મૂકેલી જ છે, તો એમાં પણ તમે લોકો વિઝિટ કરી શકો છો. અને આ ટિફિન બોક્સમાં છે કે બાળકોના લંચ બોક્સમાં છે એમાં પણ તમે આપી શકો છો. અને ખૂબ જ હેલ્ધી રેસીપી છે, સબ્જી છે. તો ઇવન બાળકો તો ખબર છે કે દૂધીની સબ્જી ખાતા જ નથી હોતા, તો આ રીતના પણ તમે એને ખવડાવી શકો છો અને એકદમ સરસ મજેદાર ટેસ્ટી લાગશે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે થઈ ગયું છે ને બસ હવે અમે લોકો જમી લઈએ. જમીને પછી આપણે બપોર પછીના ટાઈમે મળીશું. ટિપ્સ જોશું. અને આ જે ચાની પેન છે એની આ તમે જોઈ શકો છો કે હલબખે છે અને કુકરનું હેન્ડલ પણ આવી રીતના હલબખે છે. તો બધાના આવા પ્રોબ્લેમ્સ થતા હોય છે, તો એકદમ સરસ રીતે ફિટ થઈ જાય એની હું તમને ટિપ્સ બતાવું છું. વાર લાગશે એટલે આને હું ખોલું છું. ઓલું અંધારું નથી આવતું ને? જો આ રીતના છે ને ખોલી નાખ્યું ઢાંકણ અને આનો બોલ, આ બે વસ્તુ ખોલી નાખી. અહીંયા છે ને સેજ તૂટી ગયું છે, મારા મમ્મીનું કુકર છે ને. હવે આપણે લેવાની છે નેલ પોલિશ. આને છે ને બોલને, નટ બોલને આપણે એકદમ સરસ રીતે ચોખ્ખો કરી નાખવાનો પહેલા. પછી આ નેલ પોલિશ કે તમારી પાસે જે સુકાઈ ગયેલી હોય છે કે રનિંગની હોય છે કે કોઈ પણ ચાલે, થોડી થોડી ઘટ સુકાઈ ગઈ હોય ને એ ચાલે. એને આ નટ બોલ છે, નજીકથી એ બતાવજો છે. જો આ નટ બોલ છે એને છે ને નેલ પોલિશ તમારે આવી રીતના લગાડી દેવાની. જો આવી રીતના આખા એમાં છે ને આવી રીતના એને લગાડી દેવાની, એટલે આખા નટ બોલમાં આવી રીતના વ્યવસ્થિત રીતે લાગી જાય. જો આ થઈ ગયું. આ રીતના જે આપણે ફિટ કરતા હોય છે ને એને અહીંયા હું સાઈડમાં મૂકી દઉં છું. એકદમ આને સુકાવા નહીં દેવાનું.
પછી આપણે આવી રીતના જે આ હોય છે એનું હેન્ડલ એ ફિટ કરી દેવાનું. પછી તરત જ જે આ નટબોલ્ટ છે ને એમાં ફિટ કરી દેવાનું અને સુકવવા નહીં દેવાનું. સુકાઈ જશે ને તો પછી જે રિઝલ્ટ તમને મળવું જોઈએ ને નહીં મળે. ડિસમિસની મદદથી એને વ્યવસ્થિત રીતે કરી દેવાનું. ટાઈટ થઈ ગયું ને, અને આ જે થોડીક વાર થાય ને એટલે સુકાઈ જાય, નહીં તો કેવું થાય, અત્યારે તમે ટાઈટ કરો ને થોડીક વાર થાય ને તો પાછો ઢીલો થઈ જાય, એટલે પાછું તમારું હેન્ડલ છે ને ડગમગવા મળે. પણ આ તમે નેઇલ પોલિશ લગાડશો ને એટલે છે ને અંદર સુકાઈ જશે ને પછી એ તમારું જે આ હેન્ડલ છે ને એ ડગમગશે નહીં. અને આ બોલ છે ને એકદમ ટાઈટ કરવાનો. એવી જ રીતે કુકરનું આપણે લઈ લઈશું, તો એને પણ હું નટ બોલ્ટ છે પહેલાં ખોલી લઈશ. તો જો આના પણ જે બોલ્સ છે મેં કાઢી લીધા, એમાં બે બોલ્સ આવે છે, તો એને પણ એકદમ ચોખ્ખા કરી નાખવાના, જે કચરો હોય છે ને કાઢી નાખવાનો. અને આને ફરી આપણે નેઇલ પોલિશ લગાડી દઈશું. હું નજીક લાવું મમ્મી, પ્રોપર આ દેખાય છે ને બરાબર?
બસ. હમ.
આ પ્રોપર છે ને થવું જોઈએ આખાઈમાં, એ વસ્તુ ધ્યાન રાખવાનું. હવે ડાયરેક્ટ આવી રીતના હેન્ડલ છે એ આપણે ફિટ કરી દેવાનું અને પછી આ જે નટ બોલ્ટ હોય છે એમાં રાખીને અને ડિસમિસથી ટાઈટ કરી દેવાનો. એકદમ સરસ રીતે મેં એને છે ને ટાઈટ કરી દીધા બંનેને. હવે અંદર સુકાઈ જશે ને એટલે એકદમ સરસ રીતે છે ને હલબકશે નહીં. આ જો એકદમ સરસ રીતે મેં એને ફિટ કરી દીધું. તો તમે આ રીતના છે ને ફ્રેન્ડ્સ કે કુકરને છે ને આ રીતના તમે ટાઈટ કરી શકો છો. અહીંયા છે ને સેજ હેન્ડલ, મારા મમ્મીને એને કુકરનું હેન્ડલ તૂટી ગયું છે ને એટલે પેલું થાય, અહીંયા પૂરો સપોર્ટ ન મળે, પણ આનું એકદમ બેસ્ટ થઈ ગયું છે. અને કુકરની રિંગ છે ને તમારે એકદમ પેલી થઈ ગઈ હોય ને, જે હવા નીકળતી હોય તો એક કલાક માટે છે ને ફ્રીઝરમાં મૂકી દેવાની. અને સેકન્ડ એ છે કે તમારે જે એકદમ તેલવાળી ને એવી થઈ ગઈ હોય ને તો પણ હવા જાતી હોય ને ચીકણી લાગતી હોય ને તો એકદમ સરસ પાવડરનું પાણી હોય છે ને એમાં તમારે ધોઈ નાખવાની, એટલે તમારી જે સીટી છે ને એ પડવા લાગશે અને હવા નીકળતી બંધ થઈ જશે. તો જે સાઈડની જે રિંગ છે ને મેં તમને બે ટિપ્સ બતાવી કે એક એકદમ પાવડરવાળા પાણીમાં ધોવાની, ફ્રીઝરમાં મૂકો તો પણ ન થાય તો, નહીંતર સેકન્ડ છે કે પાવડરવાળા પાણીમાં એકદમ સરસ રીતે તમારે ધોઈ નાખવાની, એટલે આ જે રિંગ છે ને એકદમ પ્રોપર થઈ જશે. આ મને છે ને ટિપ્સ મને વાસણવાળાએ કીધી હતી, એ ટિપ્સ હું તમને બતાવું છું. તો આ મારું કુકરનું થઈ ગયું. હવે આનો હેન્ડલ ખુલશે ને પછી હું આને ટાઈટ કરીશ. તો ચલો આ ટિપ્સ તમને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો.
બંધ.
વાઈટું કરે છે કામે મારે લઈ જવા માટે વાઈટું કરે છે. અહીંયા મારા મમ્મી હજી ધોળ ગાવાનું બાકી છે મમ્મી, આપણે પછી વાઈટું કરી લ્યો, પછી ગાઈ લેશું. તો અત્યારે ગાવું છે? હા, તો અત્યારે જ ગાઈ લ્યો ને. ચલો તો
ઓલું એ અમારે ઈ આ દેખાતું હું દેખાય છે.
ભલે ને.
એ અમારે શ્રીનાથ જી કારણ હાર જીવે કારણ હાર એ અમારે શ્રી.
કંકોડાનું શાક બનાવ્યું છે. ઘણાય કંકોડા કહે છે, ઘણાય કંટોલા કહીએ, કંકોડા કહીએ મમ્મી, ઘણાય અમાન્ય કંકોડા કહીએ.
આ લોટ નથી શેકેલો એટલે.
અને આમાં મારા મમ્મી માંડવીને ભૂકો નાખે છે કંટોલાના શાકમાં. આ ગામડેથી આવેલા છે. કોને કોને કંટોલાનું સબ્જી ભાવે છે કમેન્ટ કરજો, મને તો નથી ભાવતી. અને બપોરની સબ્જી છે ને થોડીક પડી છે તો મમ્મી, અને અમારા મમ્મી માટે એમાં લીંબુ એડ કરશે, ખાંડ એડ કરશે ને એડ કરશે.
હા, થોડી.
અને બસ હવે હું હમણાં રોટલી બનાવી નાખીશ. શાક થઈ ગયું છે તો રોટલી હમણાં બનાવી નાખીએ. કા મમ્મી?
હમ.
તો ચલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. કા મમ્મી?
હમ.
અને અહીંયા જો તની પેલી માંડવી આવી ગઈ છે. તો બસ મને તો કાચે કાચી માંડવી પણ એટલી ભાવે, બહુ જ ભાવે મને. તો ચલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાત અને વિડીયોને પણ અહીં એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.